સમોસા કચોરી ભૂલાવી દે તેવો ઠંડી માટે નવો નાસ્તો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું તેલ વગર, તેલમાં તળિયા વગર એકદમ ક્રિસ્પી lila vatana no navo nasto. આ નાસ્તો જો તમે એકવાર બનાવી અને ઘરના સભ્યોને ખવડાવશો તો વારંવાર આ નાસ્તો ખાવાની જીદ કરશે. એટલો ક્રિસ્પી અને સાથે ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ ઓછા તેલમાં આ નાસ્તો તૈયાર થાય છે. સાથે લીલા વટાણાની સિઝનમાં આ નાસ્તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવશે, સાથે ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ શિયાળાની સિઝનમાં ખવાતા સ્પેશિયલ લીલા વટાણાનો એકદમ નવો અને એકદમ યુનિક નાસ્તો, જે તેલ વગર પણ એકદમ સરસ બનશે. તો એના માટે આપણે એક મિક્સર જાર લેશું, એમાં ત્રણ લીલા મરચાં, તો અહીંયા મીડિયમ તીખા હોય એવા મેં લીધા છે, કારણ કે નાના બાળકો ખાવાના હોય તો તીખું ઓછું કરવાનું. હવે આપણે એમાં છથી સાત લીલું લસણ, તો અહીંયા ડાળી સહિત મેં એડ કર્યું છે. બે ટુકડા આદુના, તો બે ઇંચ જેટલું મેં આદું એડ કર્યું. પહેલાં આપણે એને એકવાર આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું, જેથી એકદમ સરસ એ પેસ્ટ તૈયાર થઈ જાય. હવે આપણે એમાં બે કપ ફ્રેશ લીલા વટાણા એડ કરીશું. તો વટાણા એડ કર્યા પછી આપણે એકદમ જેટલું ફાઇન એને ગ્રાઇન્ડ થાય એટલું આપણે કરી લેવાનું. તો એકદમ સરસ મેં અહીંયા પેસ્ટ તૈયાર કરી લીધી. તમે પલ્સ મોડ્સમાં કરશો એટલે આવી રીતે પેસ્ટ તૈયાર થઈ જશે. અને હવે આપણે આ પેસ્ટને એકદમ સરસ રીતે કૂક કરવાની છે, જેથી આ નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી રહે. તો એના માટે એક પેનમાં આપણે બે ટીસ્પૂન ઘી એડ કરીશું. હું અહીંયા તેલની જગ્યાએ બધે જ ઘી યુઝ કરવાની છું, તમે એની જગ્યાએ તેલ પણ યુઝ કરી શકો છો. એક ટીસ્પૂન જીરું એડ કરી જીરું સરસ રીતે ફૂટવા દેશું. હવે આપણે જે વટાણાની પેસ્ટ તૈયાર કરી છે તે બધી જ એડ કરી દેશું. આ નાસ્તો તમે ઘીમાં બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે અને સાથે ખૂબ જ હેલ્ધી પણ બનશે અને આ નાસ્તો તમે વેટ લોસમાં પણ ખાઈ શકશો. તો હવે આપણે આ વટાણાની પેસ્ટને એકદમ સરસ સાતડી લેશું ઘી સાથે. અને અત્યારે તમે જુઓ એકદમ એ લૂઝ છે, આપણે એને ડ્રાય કરવાની છે. તો આપણે આ રીતે ચલાવતા રહી બે મિનિટ માટે કૂક કરીશું. તો આ પેસ્ટને સાતળતી વખતે ખાસ જો તમે નોનસ્ટિક પેનનો યુઝ કરશો તો પેસ્ટ છે એ નીચે ચોટશે નહીં, વટાણા જલ્દીથી નીચે ચોંટી જાય છે. તો વટાણાનો કલર એકદમ સરસ રીતે જળવાઈ રહે એના માટે હું એક પિંચ જેટલો બેકિંગ સોડા એડ કરીશ. તમે ના એડ કરો તો પણ ચાલે. અને એકદમ સરસ રીતે મિક્સ કરી અને આ મિશ્રણને આપણે થોડું આ રીતે ડ્રાય થવા દેશું. તો તમે જુઓ થોડીવાર પછી મિશ્રણ સરસ રીતે ડ્રાય થવા લાગશે અને એકદમ સરસ એવું છૂટું છૂટું થવા લાગશે. તો આ રીતનું થોડું ડ્રાય થઈ જાય પછી આપણે એમાં મસાલા એડ કરીશું. તો બે ટીસ્પૂન કિસમિસ અને બે ટીસ્પૂન કાજુના ટુકડા. કાજુ અને કિસમિસ નાખવા ટોટલી ઓપ્શનલ છે, પણ તમે નાખશો તો બાળકોને તો ખૂબ પસંદ આવશે. બે ટીસ્પૂન ખમણેલું નાળિયેર અને આપણે વન ફોર્થ કપ લીલા ફ્રેશ ધાણા એડ કરીશું. હવે એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, એક ટીસ્પૂન અથવા સ્વાદ પ્રમાણે મીઠું અને અહીંયા તમે લીંબુની જગ્યાએ આમચૂર પાવડર પણ એડ કરી શકો. હું અહીંયા એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરું છું. એકદમ સારી રીતે બધા મસાલાને મિક્સ કરી લેશું અને હજી આ મિશ્રણ થોડું આપણે ડ્રાય કરીશું. તો બધા મસાલા સરસ રીતે કૂક થઈ જાય ત્યાં સુધી ચલાવતું રહેવાનું. ત્યાં સુધીમાં મિશ્રણ પણ એકદમ સરસ રીતે ડ્રાય થઈ જશે. તો તમે જુઓ, થોડીવાર પછી મિશ્રણ એકદમ સરસ મસાલા સાથે મિક્સ થઈ અને ડ્રાય થવા લાગ્યું છે. અને આ મિશ્રણ આ રીતે ડ્રાય થઈ જાય પછી આપણે એને ચેક કરીશું. તો આ રીતે આપણે થોડું મિશ્રણ હાથથી ટચ કરીએ અને આ રીતે કરીએ તો એ હાથમાં ચોંટતું નથી અને આ રીતે ગોળો વળી જાય છે. તો હવે આપણું આ મિશ્રણ સેટ થઈ ગયું છે અને એકદમ સરસ કૂક થઈ ગયું છે. તો એને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દઈએ, ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો એના માટે મેં અહીંયા દોઢ કપ જે આપણે રેગ્યુલર રોટલીનો લોટ આવે તે લીધો છે અને વન ફોર્થ કપ રવો. તો અહીંયા મેં પહેલાં એક કપ ઘઉંનો લોટ એડ કર્યો અને હવે અડધો કપ. તો ટોટલ મેં અહીંયા દોઢ કપ ઘઉંનો લોટ અને એની સાથે વન ફોર્થ કપ રવો યુઝ કર્યો. એક ટીસ્પૂન અજમાને આ રીતે હાથથી ક્રશ કરી એડ કરીશું અને આ નાસ્તો એકદમ ક્રિસ્પી અને ફરસો બને એના માટે આપણે બે ટીસ્પૂન ઘી એડ કરીશું. તો ઘી એડ કર્યા પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીશું. તો લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું, જેથી એકદમ સરસ આપણો નાસ્તો ક્રિસ્પી બને. હવે લોટ બાંધવા માટે મેં અહીંયા એક કપ પાણી લીધું છે અને આ સાદું નોર્મલ પાણી છે. હવે આપણે એકદમ સરસ આ લોટને કઠણ બાંધવાનો છે. જે રીતે આપણે ભાખરીનો લોટ બાંધીએ એ રીતનો આ લોટને બાંધવાનો છે, જેથી આપણે આ નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી બને. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એકદમ સરસ એવો કઠણ આ રીતનો મેં લોટ બાંધી તૈયાર કરી લીધો છે. તો તમે જુઓ, એકદમ સરસ કઠણ લોટ છે અને આટલો લોટ બાંધવામાં આપણે અડધા કપ પાણીની જરૂર પડી છે. હવે લોટને ઢાંકીને આપણે દસ મિનિટ માટે રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણો મસાલો પણ એકદમ સરસ એવો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે હાથમાં થોડું ઘી લગાવી દઈએ અને આ મસાલાને આપણે આ રીતે ગોળા વાળી લઈએ. તો હું અહીંયા દસ નાની સાઇઝના આ રીતના બોલ તૈયાર કરી લઈશ. તમારે જેવડી સાઇઝનું સ્ટફિંગ કરવું હોય એ રીતના ગોળા વાળી લેજો. તો અહીંયા તમે જુઓ, મીડિયમ સાઇઝના આપણે આ રીતના દસ ગોળાવાળી તૈયાર કરી લેશું. તો આ રીતે સ્ટફિંગ સરસ રીતે ભરાઈ જશે અને આપણું કામ પણ એકદમ ઇઝી થઈ જશે. તો મેં બધા જ આ રીતના બોલ્સવાળી તૈયાર કરી લીધા. તમે જુઓ, આ રીતના સ્મૂથ કરી લેવાના. તો હવે આપણે આ એકદમ સરસ નાસ્તો બનાવવા માટે આપણો લોટ પણ દસ મિનિટ થઈ ગઈ છે અને સેટ થઈ ગયો હશે, તો ચેક કરી લઈએ. તો તમે જુઓ, એકદમ સરસ આપણો લોટ ચેક કર્યા પછી એકદમ સરસ ટાઈટ છે, બિલકુલ સોફ્ટ નથી થયો અને જે આપણે રવો નાખ્યો તો તે પણ ફૂલી ગયો છે. તો આ સમયે આપણે મિક્સરના દસ ગોળા વાળ્યા છે, તો આના પણ આપણે દસ ગોળાવાળી તૈયાર કરીશું, જેથી નાસ્તો એકદમ પરફેક્ટ બને.
તો આપણે એક આ રીતે લુવું લઈ લેશું અને એક લુવાને આપણે હાથની મદદથી સરસ રીતે મસળી લેશું અને એકદમ સ્મૂથ તૈયાર કરીશું. હવે આપણે આ નાસ્તો બનાવવા માટે થોડા આ રીતે વણી લેશું. તો આપણે ખાસ આ નાસ્તો બનાવતી વખતે જે આ કોરની સાઈડ છે એને એકદમ પતલી વણવાની છે અને જે વચ્ચેનો ભાગ છે એને આપણે થીક રાખવાનો છે, જેથી આપણો નાસ્તામાં સ્ટફિંગ આવે તો પણ એ નાસ્તો તૂટે નહીં. તો તમે જુઓ, આ રીતની મેં પૂરી વણી તૈયાર કરી લીધી. હવે આપણે આ રીતનો બોલ રાખી દઈશું અને એકદમ સરસ રીતે આપણે જે રીતે કચોરીને કવર કરીએ તે રીતે કવર કરી લેશું. તો આ રીતે એકદમ સરસ પ્રેસ કરતા જઈ અને એકદમ સરસ રીતે કવર કરી લેવાનો અને જે એક્સ્ટ્રા લોટ નીકળે તે આપણે દૂર કરી દેવાનો. અને હવે એકદમ સરસ આપણે આ રીતે પ્રેસ કરી દેવાનું, ક્યાંય પણ ખુલે નહીં. અને હવે આ નાસ્તાને આપણે એકદમ સરસ આ રીતે પ્રેસ કરી દેવાનું અને આ રીતે હાથની મદદથી આંગળીઓથી પ્રેસ કરતું જવાનું, સાઈડથી આપણે આ રીતે પ્રેસ કરતું જવાનું એટલે એકદમ સરસ એનો ગોળ શેપ આવી જાય. અને આ રીતે આપણે પતલું કરતું જવાનું એટલે આ નાસ્તો એકદમ સરસ રીતે અંદરનું સ્ટફિંગ પણ સ્પ્રેડ થઈ જાય. તો હું આ રીતની મીડિયમ સાઇઝના નાસ્તા તૈયાર કરી લઈશ. તો તમે આ રીતે કચોરી કે આ રીતે ટીકી બનાવી તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં બધા જ આ રીતે બનાવી તૈયાર કરી લીધા. હવે આપણે એને તેલમાં તળ્યા વગર શેકવાના છે. તો એના માટે હું અહીંયા ચાર ચમચી ઘી એડ કરી દઈશ. આપણે આ નાસ્તો માત્ર ચાર ચમચીમાં તૈયાર થઈ જશે. તો ઘીને થોડીવાર ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ જાય પછી આપણે સાથે જેટલા પણ આ કચોરી આવે એટલું આપણે એડ કરી દઈશું. તો એકસાથે આપણે ત્રણથી ચાર પેનમાં આવી જશે. તો એક સાઈડથી આપણે એને એકદમ સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાની અને એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને શેકવાની, જેથી એકદમ સરસ નાસ્તો ક્રિસ્પી બને. જો તમે હાઈ ફ્લેમ કે મીડિયમ ફ્લેમ ઉપર શેકશો તો જલ્દીથી કૂક થઈ જશે અને અંદર સુધી કૂક નહીં થાય અને સાથે ક્રિસ્પી પણ નહીં બને. તો એક મિનિટ પછી હું એકવાર ચેન્જ કરી દઈશ સાઈડને અને આ રીતે બધી સાઈડ ચેન્જ કરતાં કરતાં આપણે એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો તૈયાર કરવાનો છે. તો આપણે બીજી સાઈડ પણ બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. લો ફ્લેમ છે એટલે બેથી ત્રણ મિનિટ થવા દેશું એટલે આ રીતની એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે બધી કચોરીની આપણે સાઈડને ચેન્જ કરી દેવાની. અહીંયા મેં આનું નામ કચોરી રાખી છે, તમે કોઈ પણ રાખી શકો છો. તો તમે જુઓ, એકદમ સરસ આપણે સાઈડમાં પણ એને શેકી લેવાનો, બધી સાઈડથી એકદમ સરસ એવો ક્રિસ્પી કરી લેવાનો.
અને આ રીતે થોડી વારે થોડી વારે ફેરવતું રહેવાનું એટલે એકદમ સરસ એવો ક્રિસ્પી બને. અને તમે જુઓ, અહીંયા આપણે ચાર ચમચીમાં બધો નાસ્તો સરસ રીતે શેકાઈ જશે અને એક્સ્ટ્રા ઘી પણ એડ નહીં કરવું પડે અને એકદમ તેલમાં તળ્યા વગર એકદમ હેલ્ધી નાસ્તો તૈયાર થશે. તો આ રીતે આપણે ઊભા રાખી અને સાઈડથી પણ ક્રિસ્પી કરી લઈશું. તો આ રીતે ફેરવતા જશું અને સાઈડથી એકદમ સરસ એવું ક્રિસ્પી તૈયાર કરી લઈશું. તો તમે જુઓ, એકદમ સરસ એવું ક્રિસ્પી આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે અને એકદમ દેખાતા લુકમાં ખૂબ જ સરસ બન્યો છે, સાથે એકદમ સરસ એવો ક્રિસ્પી પણ છે. તો આ ઠંડીની સિઝનમાં તમે પણ આ લીલા વટાણાનો નાસ્તો ગ્રીન ચટણી સાથે સર્વ કરજો, બધાને ખૂબ પસંદ આવશે. સાથે ખૂબ જ ટેસ્ટી છે અને ખૂબ જ ક્રિસ્પી છે અને સાથે ખૂબ જ હેલ્ધી પણ છે. તો આ નાસ્તો તમે ક્યારે બનાવો છો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કહેજો અને રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે ફેસબુક પર આ મારી રેસીપી જોતા હોય તો મારી ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો આ રીતે વિન્ટર સિઝનમાં તમે એકવાર આ લીલા વટાણાનો નવો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.